અમેરિકા જ્યારે પણ ભારતને સજા આપે છે ત્યારે તેઓ આડકતરી રીતે ચીનને ફાયદો કરાવે છે. H1B વિઝાના મામલે પણ એ જ વાત લાગુ પડી. અમેરિકા એક રીતે ભારતીય વર્કર્સ માટે દરવાજા બંધ કરી રહ્યું છે, તો બીજી તરફ ચીન ભારતીય વર્કર્સ માટે દરવાજા ખુલ્લા રાખી રહ્યું છે. H1B વિઝાની જેમ ચીન હવે કે વિઝા લોન્ચ કરવા જઈ રહ્યું છે. H1B વિઝાથી અમેરિકા માત્ર ને માત્ર ટેકનોલોજી કંપનીઓને જ આવકારી રહ્યું છે. કે વિઝાનો હેતુ પણ એ જ છે. આખી દુનિયામાંથી સ્ટેમ ટેલેન્ટને આવકારવાનો આ હેતુ છે. સ્ટેમમાંથી એસ એટલે કે સાયન્સ, ટી એટલે કે ટેકનોલોજી, ઈ એટલે એન્જિનિયરિંગ અને એમ એટલે કે મેથેમેટિક્સ. ટ્રમ્પે H1B વિઝાના મામલે આંચકો આપ્યો એના પછી જ ચીને આ તક ઝડપી લીધી અને એને કે વિઝાની જાહેરાત કરી. ચીન ભારતીય કર્મચારીઓને હાયર કરવા ઈચ્છે છે. ચીને કહ્યું કે અમે દક્ષિણ એશિયામાંથી પ્રતિભાશાળી કર્મચારીઓ ઈચ્છી રહ્યા છીએ. દક્ષિણ એશિયામાં સૌથી મોટો દેશ ભારત જ છે. હવે સવાલ એ છે કે આ વિઝા કોને મળે? અમે તમને પહેલાં જ કહ્યું હતું કે ચીન સ્ટેમ ટેલેન્ટને આવકારવા માગે છે, એટલે કે ચીન કે વિદેશમાંથી સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ કે મેથેમેટિક્સમાં બેચલર ડિગ્રી મેળવનારો અરજી કરી શકે છે. તમે સમજો કે આખી દુનિયાને ભારતીયોના ટેલેન્ટની જરૂર છે અને એના પર જ એમને ભરોસો છે. એટલે જ અમેરિકાએ જાકારો આપ્યો તે ચીને સામે આવકાર આપ્યો છે. હવે કે વિઝા શા માટે ખાસ છે એની વાત કરવી જરૂર છે. ચીનની અત્યારની સામાન્ય વિઝાની 12 કેટેગરીઓ છે. એ બધાની સરખામણીમાં કે વિઝાથી નોંધપાત્ર ફાયદો છે. ફાયદા ગણાવીએ તો એમાં વિઝા ધારક મલ્ટિપલ વખતે ચીનમાં આવી જઈ શકે, એની મુદત વધારે વર્ષની હોય છે, રોકાણનો સમય પણ વધારે છે. એ સિવાય પણ એમાં નિયંત્રણો ઓછા છે. ચીનના નવા વિઝા 1 ઓક્ટોબરથી લાગુ થશે, એટલે કે એના પછી સાયન્સ ગ્રેજ્યુએટ્સ ચીનમાં સરળતાથી જઈ શકશે. હવે સ્વાભાવિક રીતે તમને સવાલ થાય કે ભારતીયો શા માટે ચીનમાં કામ કરવા જાય? વાત જરા એમ છે કે છેલ્લા કેટલાક વર્ષોમાં ચીનમાં સ્થિતિ બદલાઈ છે. હવે ચીન ટેકનોલોજીના મામલે અમેરિકાને ટક્કર આપી રહ્યું છે. હવે આપણે H1B વિઝાની સાથે સરખામણી જો કરીએ ને તો કે વિઝા અનેક રીતે સારા છે, કેમ કે એની ફી ઓછી રહેશે. વળી ચીન ટેલેન્ટેડ લોકોને સારો એવો પગાર આપવા માટે પણ તૈયાર છે.